નમસ્કાર સર્વ દર્શક શ્રીઓ, નક્ષત્ર જ્યોતિષ કાર્યાલયમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. લાઈવ દ્વારા હું તમને આ આજનું રાશિફળ, આજનું માર્ગદર્શન બતાવવાનો પ્રયત્ન કરું છું. તો આજે જે તિથિ છે એ ચૌદસ રહેલી છે, જેઠ વદ ચૌદસને મંગળવાર, તારીખ 24 અને આજે વિષ્ટિ નામનો યોગ 8:33 સુધી રહેલો છે. ત્યાર પછીનો જે સમય છે એ મધ્યમ છે, સામાન્ય સમય રહેલો છે. તો હવે આજનું આપણે જે ચંદ્રનું બળ છે એ કેવું છે? ચંદ્ર વૃષભ રાશિમાં છે એટલે પાવરફુલ ચંદ્રનું બળ કહેવાય. તો મેષથી મીન રાશિના વ્યક્તિને આજે દિવસ કેવો પસાર થશે? મેષ રાશિ માટે દ્વિતીય ધનસ્થાનમાં ચંદ્ર છે એટલે ધનનું નુકસાન ન થાય તેના માટે તમારે સાવચેતી રાખવી. માનહાનિ અને વાણી દ્વારા કોઈને ઠેસ ન પહોંચે તેનું આજે તમારે ધ્યાન રાખવાનું છે. વૃષભ રાશિનું જોઈએ તો વૃષભ રાશિને પહેલા સ્થાનમાં ચંદ્ર અત્યંત સારો છે. માન, પદ, પ્રતિષ્ઠા અને તમારી મનની મનોકામના આજે પૂર્ણ થશે. તમને આજે ઘણી બધી સફળતા પ્રાપ્ત થશે. મિથુન રાશિને જોઈએ તો 12મા સ્થાનમાં 12મો ચંદ્ર છે એ કારણ વગરનો અકારણ ખર્ચ કરાવશે. અચાનક કોઈ નુકસાની ન આવે, કોઈ હારે ઝઘડો ન થાય, કોર્ટ કચેરીના કામ હોય તો તમારે આજે સાવચેતી રાખવાની છે. કર્ક રાશિ માટે લાભ સ્થાનમાં ચંદ્ર અત્યંત સારું, ખૂબ સારી સફળતા આપશે. કોઈ પણ પ્રકારે તમને લાભ આપશે. આબરૂ, માન, પદ બધી જગ્યાએ તમારી સિદ્ધિ થશે. એ ઉપરાંત સિંહ રાશિનું જોઈએ તો 10મા સ્થાનમાં ચંદ્ર મહારાજ બિરાજમાન છે. હવે 10મા સ્થાનમાં જ્યારે ચંદ્ર હોય ત્યારે એ વ્યક્તિને અનેક પ્રકારે લાભ થાય છે. ધર્મ કાર્ય થાય, ધાર્યું કાર્ય પણ થઈ શકે છે. મનની મનોકામના પૂર્ણ થાય. કન્યા રાશિ માટે અશુભ છે. ધર્મ કાર્યથી દૂર જવાનું થાય. તમને એમ થાય નસીબ ભાગ્ય સાથ નથી આપતા. શરીર તંદુરસ્તી છે એ પણ થોડીક નહીવી બગડે એવી શક્યતા રહેલી છે. તુલા રાશિ માટે 8મા સ્થાનમાં ચંદ્ર છે એ સારું ફળ ન આપી શકે. ધનહાનિ કરાવે, માનહાનિ પણ કરાવશે. વૃશ્ચિક રાશિ માટે શુભ અને સારો સમય છે. પાર્ટનરશીપમાં બિઝનેસ કરતા હો તો એમાં તમને લાભ થશે, સફળતા મળશે અને જીવનસાથી સાથે મતભેદ હશે તો એ મતભેદ આજે તમારો દૂર થશે. ધન રાશિ માટે છઠ્ઠા સ્થાનમાં ચંદ્ર છે એટલે રોગ ઉપર વિજય, શત્રુ ઉપર વિજય પ્રાપ્ત થશે. કોઈ તમને બીમારી હોય, કોઈ રિપોર્ટમાં કંઈ ન આવતું હોય તો આજે રિપોર્ટ પણ સારા આવી જશે અને તમારા જે દુશ્મન છે એ પણ તમારા વખાણ કરશે. દુશ્મન તમારાથી રાજી રહેશે.
હવે આપણે મકર રાશિનું જોઈએ તો અશુભ છે. પાંચમા સ્થાનમાં ચંદ્ર મહારાજ બિરાજમાન છે, તો પાંચમો ચંદ્ર સારું ફળ ન આપી શકે. શેર સટ્ટા માર્કેટથી આજે તમારે સાવચેતી રાખવાની છે. કુંભ રાશિને ચોથા સ્થાનમાં સારું ફળ ન આપે. માતાને બીમારી, માતા ન હોય તો મિત્ર સાથે મતભેદ અને મન અશાંત રહેશે. એ ઉપરાંત છેલ્લી મીન રાશિનું જોઈએ તો ત્રીજા ભુવનમાં ચંદ્ર મહારાજ બિરાજમાન છે. એટલે ત્રીજા સ્થાનમાં જ્યારે ચંદ્ર હોય ત્યારે વિજય અપાવે, સફળતા અપાવે, ભાઈ બહેનોનો સાથ, સહકાર અને ટેકો પ્રાપ્ત કરાવે છે. તો દર્શકશ્રીઓ, આ ટૂંકું અને શોર્ટ માર્ગદર્શન મેં તમને બતાવ્યું છે. અને જો આજનું આ માર્ગદર્શન છે, દૈનિક રાશિફળ છે, પછી લકી રાશિ, લકી અંક અને લકી કલર અને આ દિવસે શું કરવું અને શું ન કરવું દરરોજના દિવસે, એનું માર્ગદર્શન હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ. જો તમને આ વિડીયો ગમતો હોય અને જો તમારા દરરોજનું માર્ગદર્શન જોતું હોય એવી રીતના, તો તમે મને કોમેન્ટ દ્વારા જણાવજો કે જી અમારે આ વસ્તુ જરૂર જોઈએ જ છે. ધન્યવાદ.